નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S nine news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મુખ્યમંત્રી આનંદીબેન પટેલનો ચીનમાં આજથી થશે પ્રવાસનો પ્રારંભ. સાબરમતીમાં ફેલાયેલી લીલને દૂર કરવા કોંગ્રેસે કર્યું સ્વચ્છતા અભિયાન. ડિગ્રી એન્જિનિયરિંગમાં એડમિશન માટેના નિયમોની પ્રથમ ઈ બુકલેટની જાહેરાત. હુવેઈ ઓનર દ્વારા ઓનર ફોર સી, ઓનર બી અને પાવર બેંકની રજૂઆત.
Prakash Nayak and Yagnesh Dave presents Chandi Jaisa Rang Hai Tera.
चांदी जैसा रंग है तेरा, सोने जैसे बाल, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल।
Padmashri Pankaj Udhas live in concert on twenty-third May, Saturday, nine P M at Convention Hall, G M D C Ground.
जिस रास्ते से तू गुजरे वो फूलों से भर जाए।
For show contact, Naitik Nayak.
Anandiben Patel ચીનના પ્રવાસે ગઈકાલે રવાના થયા હતા. આ આ પ્રવાસની શુભે સફળતાની શુભેચ્છા પાઠવવા તથા વિદાય આપવા રાજ્યના મંત્રી મંડળના મંત્રીઓ નીતિન પટેલ, રમણ વોરા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, સૌરભ પટેલ, વિજય રૂપાણી, શંકર ચૌધરી, વસુબેન ત્રિવેદી, રજની પટેલ સહિતના અધિકારીઓ સહિતના સંસદીય સચિવો અને અમદાવાદ કલેક્ટર રાજકુમાર બેનીવાલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સાત દિવસના ચીનના હોંગકોંગના પ્રવાસે છે. આનંદીબેન પટેલ અને તેમની સાથે ઉચ્ચ અધિકારીઓ તેમજ ઉદ્યોગપતિના પ્રતિનિધિમંડળનું ચીનમાં ભવ્ય સ્વાગત કરાયું હતું. હોંગકોંગ ખાતેના ભારતના કોન્સ્યુલેટ જનરલ પ્રશાંત અગ્રવાલે આનંદીબેનને હર્ષભેર આવકાર્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ તેમના ચીન પ્રવાસના પ્રારંભમાં તારીખ પંદરમી મે બે હજાર પંદર બેઇજિંગમાં ગેટ હોલ ઓફ પીપલ ખાતે ચીન સરકાર દ્વારા ભારતના વડાપ્રધાન સ્વાગત માટે યોજાયેલા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ ગેટ હોલ ઓફ પીપલમાં વડાપ્રધાનના સ્વાગત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચીનના વડાપ્રધાન તથા ભારતના રાજ્યોના મુખ્યમંત્રી અને ચીન પ્રોવિન્શિયલ લીડર્સના ફોરમ લોન્ચિંગ કાર્યક્રમ આનંદીબેન પટેલ અને ગુજરાતના પ્રતિનિધિઓ ભાગ લેશે.
આ ફોરમના પ્રથમ સત્રો સત્રમાં ભારત અને ચીન વચ્ચેની મજબૂત વિકાસની ભાગીદારીમાં રાજ્યો અને પ્રાંતોની ભૂમિકા વિશેષ વિષય ઉપર ગોષ્ઠી સંવાદ યોજાશે અને ટુરિઝમ સેક્ટર સહિતના વિવિધ સેક્ટરોને કેવી રીતે વિકસાવવા તે અંગે ચીન સાથે લંબાણપૂર્વક ચર્ચા થશે. શહેરના મધ્યમાં વહેતી સાબરમતી રિવરફ્રન્ટ ઉપર લીલના થર જામી ગયા છે, ત્યારે આ લીલ લીલ સફાઈનો કાર્યક્રમ ગઈકાલે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ચેતન રાવલ, બદરુદ્દીન શેખ સહિતના કોંગ્રેસના અગ્રણીઓએ સાબરમતી નદીમાં જામેલી લીલના થરો દૂર કર્યા હતા અને સફાઈ સફાઈ કરી હતી. રિવરફ્રન્ટ તથા નદીમાં સફાઈ જળવાઈ રહે તે માટે કોર્પોરેશન દ્વારા જંગી ખર્ચો કરવામાં આવે છે, પરંતુ આ લીલના થર તેમના તેમ જ રહે છે. તે માટે એક મશીન પણ વિકસાવવામાં આવ્યું છે અને તે કામગીરી પેટે રોજના આઠ હજારથી દસ હજાર સુધીની રકમ પણ ચૂકવાય છે. તેવી જ રીતે રિવરફ્રન્ટની સફાઈ કામગીરી માટે કોર્પોરેશન દ્વારા ત્રણ લાખના ખર્ચે બે નંગ સ્વિમિંગ મશીન પણ વસાવેલા છે. તે મશીન હેચીટ કંપની આપી તે મશીન દ્વારા સફાઈ કામગીરી કરવા દર માસે છ લાખથી સાડા છ લાખ રૂપિયાની માતબર રકમ ચૂકવવામાં આવે છે. તેમ છતાં પણ આજે પણ સાબરમતી નદીમાં લીલની ચાદર છવાઈ રહે છે અને પાણીમાં દુર્ગંધ મારે છે. આજે પણ નદીમાં ઘણા નાળાઓ દ્વારા ગંદુ પાણી છોડવામાં આવે છે અને તંત્ર મૂક પ્રેક્ષક બનીને બેસી રહે છે. ધોરણ બાર સાયન્સનું પરિણામ જાહેર થવાના હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે એડમિશન કમિટી દ્વારા પણ પ્રવેશ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓને પ્રવેશની જાણકારી મળી રહે તે માટે ઈ બુક હાલ વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. પરિણામ જાહેર થયાના બે દિવસ પછી રજીસ્ટ્રેશન અને પિન નંબરની સાથે બુકલેટનું પણ વિતરણ કરવામાં આવશે. સામાન્ય રીતે પરિણામ જાહેર થયા બાદ એડમિશન કમિટી દ્વારા બુકલેટનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ આ વખતે વિદ્યાર્થીઓ અત્યારથી જ નેટ પર બુક વાંચીને પ્રવેશ અંગેની જાણકારી મેળવી શકશે. જેજી ઇન્ટરનેશનલ સ્કૂલમાં યોજાયેલા એક સેમિનારમાં ઉપસ્થિત રહીને પ્રવેશ સમિતિના મેમ્બર સેક્રેટરી જેપી વડોદરાએ એવી જાહેરાત કરી હતી કે આ વખતે પ્રવેશના નિયમો કરાયેલા કેટલાક ફેરફારો વિદ્યાર્થીઓને પોતાનો પ્રવેશ રદ કરવા માટે કોલેજના ધક્કા ખાવાની જરૂર રહેશે નહીં. વેબસાઇટના માધ્યમથી ઘરે બેઠા પણ પોતાનો પ્રવેશ નિર્ધારિત સમયમાં રદ કરાવી શકાશે. આ ઉપરાંત કોલેજના કોઈપણ પ્રકારના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપવાના રહેશે નહીં. કોઈપણ કોલેજના સંચાલકો વિદ્યાર્થીઓ પાસેથી એક પણ સત્રની ફી ઉઘરાવી શકશે. આ સિવાય કોઈ વધારાની ફી ઉઘરાવી શકશે નહીં. આ વખતે ધોરણ બાર સાયન્સનું પરિણામ જાહેર થાય તે પહેલા જ વિદ્યાર્થીઓને ફોર્મ અને પિન નંબર મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પરિણામ આવ્યા પછીના બે દિવસમાં વિદ્યાર્થીઓ પોતાનું રજીસ્ટ્રેશન કરાવી શકે તેવી વ્યવસ્થા પણ ઊભી કરાશે. જેમ કે ખાસ સેમિનાર ગઈકાલે યોજાયો હતો અને આ આ સેમિનારમાં સીઆઈએસીઈના ચેરમેન ડોક્ટર જી ઇમ્યુએલ, શિક્ષણ joint commissioner P R Dave, Gujarat University admission committee for કોમર્સના chairman doctor Saurabh Choksi સહિત સીઆઈએસસીઈ સંલગ્ન સ્કૂલોના આચાર્યો અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હુવેઈની સ્માર્ટફોન ઈ બ્રાન્ડ દ્વારા ઓનર ઓનર રોમાંચક offering smartphones Honor four C, Honor B અને પાવર બેંકની રજૂઆત કરવામાં આવી છે. ખાસ ઓનલાઈન પાર્ટનર ફ્લિપકાર્ટ પર વેચાણ ઉપલબ્ધ બનશે. કંપનીએ ભારતીય ગ્રાહકો તરફથી તેના સ્માર્ટફોન ઓનર ફોર એક્સ અને ઓનર છ પ્લસ હાલમાં રજૂ થયા હતા, તેને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. ગ્રાહકોને વિશ્વાસ અને ફીડબેક પ્રાપ્ત કરીને ઓનરે તેની ઓફરિંગ વિસ્તૃત કરવાનો નિર્ણય લીધો છે. ગ્રાહકોનો વિશ્વાસ અને ફીડબેકને પ્રાપ્ત કરીને ઓનરે તેની વિસ્તૃત કરવાનો નિર્ણય લીધો છે, જેમાં Honor four C, Honor B અને પાવર બેંકની રજૂઆત કરવામાં આવી છે. કંપનીએ વિશ્વાસુ ગ્રાહકોને આકર્ષક ઓફર પણ રાખી છે. ઓનરે નક્કી કર્યું છે કે ઓનર ફોર સી ની કિંમત આઠ હજાર નવસો નવ્વાણુંમાં રજૂ કરીને મિડ એન્ડ સેગમેન્ટને લક્ષ્યમાં રાખ્યું છે, જ્યારે ઓનર બીની કિંમત ચાર હજાર નવસો નવ્વાણું અને પાવર બેંકની કિંમત તેરસો નવ્વાણું રાખી છે. કંપનીએ તેની મર્યાદિત ઇન્ટ્રોડક્ટરી ઓફર રજૂ કરી છે, જેમાં એપી સાતની કિંમત તેરસો ઓગણપચાસમાં ઉપલબ્ધ થશે અને ઓનર બી ખરીદી વખતે દસ ટકા ડિસ્કાઉન્ટ પણ પ્રાપ્ત કરી શકશે. જ્યારે પ્રી ઓર્ડર અને sales Honor B, Honor four C અને એપી સાત માટે high Honor in Flipkart dot com પર શરૂ થયું છે. ઓનરે ભારતમાં તેના ગ્રોથ માટે અગ્રેસર છે અને દસ મિલિયન ડોલર્સનું રોકાણ કરવા માટે આતુર છે. બ્રાન્ડે બે હજાર ચૌદમાં વીસ મિલિયનથી વધુ ઓનર ફોનનું વેચાણ કર્યું હતું. કંપનીએ ગ્લોબલ માર્કેટમાં નોંધપાત્ર પ્રગતિ સાધી છે, જેમાં વૈશ્વિક આવક તેની ચોવીસ ગણી વધીને બે પોઈન્ટ ચાર બિલિયન ડોલર થઈ છે. બે હજાર ચૌદમાં માત્ર છ મહિનામાં તેનું વેચાણ વધ્યું છે. ઓનર બી એ ઓનરની સ્પર્ધાત્મક કિંમત અને ઉત્તમ ડિઝાઇન પ્રોડક્ટ છે. તેની સ્ક્રીન સાઇઝ એક હાથથી તેને હેન્ડલ કરવામાં સરળતા આપે છે, જે સ્ક્રીન ચાર પોઈન્ટ પાંચ ઇંચ અને એફ ડબલ્યુ વીજીએ રિઝોલ્યુશન ધરાવે છે. બે મેગાપિક્સલ ફ્રન્ટ કેમેરો તે ધરાવે છે. ડ્યુઅલ એલઈડી ફ્લેશમાં લો લાઇટ ફોટોગ્રાફીની સુવિધા છે. તેમાં એક G B RAM, Android four point four KitKat, U I three point zero સાથે ઉપલબ્ધ છે અને તેની બેટરીની ક્ષમતા સત્તરસો ત્રીસ એમ એ એચની ધરાવે છે. તો મિત્રો, આ તે અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.
Prakash Nayak and Yagnesh Dave presents Chandi Jaisa Rang Hai Tera.
चांदी जैसा रंग है तेरा, सोने जैसे बाल, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल।
Padmashri Pankaj Udhas live in concert on twenty-third May, Saturday, nine P M at Convention Hall, G M D C Ground.
जिस रास्ते से तू गुजरे वो फूलों से भर जाए।
For show contact, Naitik Nayak.